સુરતમાં ભારે ગરમીના પગલે આરોગ્યની સ્થિતિ કથળતી જોવા મળી રહી છે. સુરતની સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓની મોટી સંખ્યા આવી રહી છે. ખાસ કરીને ઝાડા ઉલટી અને તાવના કેસોમાં વધારો છે. ત્યાં નવા ગામમાં શ્રમિક પરિવારની ત્રણ વર્ષની બાળકનું ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું હતું.
સુરતમાં ધીમે ધીમે ગરમીનો પ્રકોપ વધતા જાણે રોગચાળાએ માઠું ઉંચક્યું હોય તેમ ઝાડા ઉલટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને નાના બાળકોને ઝાડા ઉલટીના બનાવો વધી રહ્યા છે. ત્યારે સુરતના નવાગામ વિસ્તારમાં રહેતા એક શ્રમજીવી પરિવારના ત્રણ વર્ષના બાળકને ઝાડા ઉલટી થયા હતા અને એકસો આઠ મારફતે સારવાર અર્થે CIVIL HOSPITAL લઈ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં જ તેનું મોત થયું. જોકે પરિવારનું કહેવું છે કે અચાનક ઝાડા ઉલટી થતાં મોત થયું છે. હાલ તેની તપાસ શરૂ કરાઈ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Devanand Kumar.
कहाँ पे रहना है आपको?
क्या?
कहाँ रहने की?
और नवागांव।
क्या घटना हुई थी?
और बच्चा का उल्टी हुआ था, पैखाना हुआ था, वो एम्बुलेंस में लेते लेते गति हो गई।
फिर क्या हुआ?
तो यहाँ लाए, एम्बुलेंस में गति हो गया था, यहाँ लाए तो जवाब दे दिया डॉक्टर, नहीं रहा।
डॉक्टर क्या बोले?
डॉक्टर से पूछा क्या हुआ तो बोले कि लैट्रिन हुआ, उल्टी हुआ।
क्या लगता है सर, झाड़ा उल्टी के कारण मौत हुई है?
हाँ,
क्या उम्र के बच्चे के नाम क्या था?
तीन साल उम्र था, शिवम नाम था।
मूल कहाँ के रहने वाले हैं?
क्या?
मूल कहाँ के रहने वाले?
वो बिहार का।
और यहाँ क्या काम करते?
और लेबर का काम करते हैं।
एक ही बच्चा था?
दो बच, तीन बच्चा है, एक लड़की दो लड़का था।
कोई बड़ा बच्चा?
ये
बड़ा था?
ये बाड़ा नहीं था, बाड़ा एक मांझिल हुआ था।
दो था। थोड़ा तेज।